તો વાત કરીએ વલસાડની, તો વલસાડની આર્ટસ-કોમર્સ કોલેજમાં બની ઘટના કે જ્યાં ગણેશ સ્થાપનામાં એબીવીપીનો ફ્લેગ રાખવા દબાણ કરવામાં આવ્યું, ત્યારે વિદ્યાર્થીઓએ કોઈ ઝંડા લગાવવાની ના પાડી, જ્યાં એબીવીપીએ ગણેશ સ્થાપનાની મંજૂરી રદ કરાવી છે. ત્યારે પરમિશન રદ કરાવતા વિવાદ સર્જ્યો કે જ્યાં કોંગ્રેસ નેતાઓએ પ્રિન્સિપાલને રજૂઆત કરી છે કે જ્યાં ગણેશ ઉત્સવ છે તેની સ્થાપના આવી રહી છે, ત્યારે કોંગ્રેસ નેતાઓએ પ્રિન્સિપાલને રજૂઆત કરી.
અમે તારીખ બે તારીખે ગણેશ ચતુર્થીની પરવાનગી સાહેબ કીર્તિ સાહેબ પરથી પરવાનગી લાવેલા. લેટર પેડ હતું, લેટર પેડ પર સાઇન હતું ને રિસીવ કોપી પણ મેં સાઇન કોમર્સ કોલેજમાંથી લઈ આવ્યા હતા. પછી કાલે ટૂંક વિદ્યાર્થી ગયા હતા, જન્માષ્ટમીનું પરમિશન પણ એ એ બધા વિદ્યાર્થીઓ પણ લઈ આવ્યા હતા. એ પછી પૂછવા ગયા કે અમારી પરવાનગીની શું છે, તો એમને એમનો જવાબ એવો હતો કે તમને કાલે અમે જવાબ આપીએ, તમારું પરમિશન બધું રદ કરી દીધું છે, હવે કોઈ કોઈ નથી કરવું. અમને બધા ઉપરથી દબાણ આવ્યું છે, અમને ઉપરથી બધા પ્રેશર આપતા છે કે અમારે કઈ પ્રકારની પરવાનગી નથી આપવાની. અમને રીઝન એવું કીધું કે પૈસા કેમ ઉઘરાવ્યા. પૈસા ઉઘરાવવાનું કારણ એવું કે પાછલા સાત વર્ષથી પૈસા બધા ઉઘરાવતા છે ને અમુક સંગઠનો વગર મતલબ જે સંગઠન અહીંના કોલેજના નથી એ છતાં લોકો પાંચ પાંચ રૂપિયા આવીને ઉઘરાવતા છે, તેનું કોઈ જવાબ નથી. ને પાછલા પંદર વર્ષથી સંગઠનો ગણપતિ કરતા છે, સ્ટુડન્ટ ગણપતિ કરતા છે, ત્યારે કોઈ આવું પ્રશ્ન આવ્યું જ નથી કે તમે કેમ ગણપતિ કેમ કરતા છો. અમે આટલું જ ઈચ્છે છે કે અમે અમને બધા સપોર્ટ કરીને અમે શાંતિથી બાપાને લઈ આવીએ અને બાપાને શાંતિપૂર્વક વિદા કરીએ. અમારી આટલી જ માંગણી છે. અમને અમે એવું નથી ચાહતા કે કોઈ પણ સંગઠન યા કોઈ પણ અમારા વિદ્યાર્થી વચ્ચે વિવાદ કે અમે ગણપતિ નથી કરતા.
બીકોમ ફર્સ્ટ યરનો વિદ્યાર્થી છું. હાલમાં જે ગણપતિ અને જન્માષ્ટમીનું જે આયોજન ચાલી રહ્યું છે તેની અંદર વલસાડની શાહ એનએસ કોમર્સ કોલેજ અને જેપી શ્રોફ કોલેજના વિદ્યાર્થીઓ સાથે મળીને ગણપતિ કરી રહ્યા છે. એની અંદર કોઈ બી સંગઠનો સામેલ નથી, જેમાં ના એનએસયુઆઈ ના એબીવીપી, આ એક વિદ્યાર્થી કરી રહ્યા છે. મારી સરકારને એક માંગ છે અને મારા પ્રિન્સિપલને, મારા ટ્રસ્ટીને એ જ માંગ છે કે ઉપરથી દબાવ આવા હોય આવતો હોય એના લીધે પરમિશન કેન્સલ ના કરે. આ એક વિદ્યાર્થી કરી રહ્યા છે, કોઈ સંગઠન નથી કરી રહ્યું. એ લોકોને દબાવ ઉપરથી આવે છે કે તમે કંઈ બી કરીને એને આગળ બંધ કરો. હું એમ કહું છું કે જે બી જે બી આ ચાલી રહ્યું છે એને કંઈ બી કરીને અટકાવશો નહીં. આ એક વિદ્યાર્થી કરી રહ્યા છે, ફીસ કોણ ભરે? વિદ્યાર્થી ભરે, બરોબર? વિદ્યાર્થી જો કંઈ બી કરવા માંગે તો તમે વિદ્યાર્થીઓને કેમ રોકો છો? સંગઠનો તો પૈસા આપતા નથી, કોઈ બીજી કોઈ પક્ષ પૈસા તો તમને નથી આપતી, વિદ્યાર્થીઓના નામથી તમારી કોલેજ ચાલે છે.
આ કોલેજના બાળકો, કોમર્સ કોલેજના બાળકો, એ લોકો જન્માષ્ટમી અને ગણેશ ચતુર્થી ગણપતિ બાપાના સ્થાપના કરવા માટેની અહીં કોલેજમાં પરમિશન માંગી હતી, પરંતુ એબીવીપીના કાર્યકર્તાઓએ આવીને એમ કીધું કે તમે અહીંયા જન અમારા પ્રોગ્રામ કરે તો વાંધો નહીં, પણ અહીંયા અમારા ઝંડા લગાવવાના હોય તો જ પ્રોગ્રામ કરજો, નહીં તો પ્રોગ્રામ કરશો નહીં. તેથી આ લોકો બાળકો એમ કીધું કે અમારે રાજકારણમાં ધર્મ હોઈ શકે પણ ધર્મમાં રાજકારણ અમારે નથી લાવવું, એટલા માટે અમે લોકો અહીંયા ગણપતિ બાપાની અને જન્માષ્ટમી જે સ્થાપના કરવાના છે એ અમે અમારી રીતે કરીશું, અમે કોઈના ઝંડા લગાવીશું નહીં. કેમ કે તમને પરમિશન મળશે નહીં. એટલે પછી પછી પાછળથી બી પ્રિન્સિપાલે ના પાડી દીધી, પહેલાં પરમિશન આપીને પછી ના પાડી આચાર્યશ્રીએ. એટલે પછી હમણાં અમે બધા મળ્યા અને કોલેજના સ્ટુડન્ટો બધા બાળકો બધા મળ્યા અને એમણે પછી ફરીથી પરમિશન આપી છે. અને આ બાળકોને બી કહ્યું છે કે ભાઈ કોઈ પણ કાર્ય કરો, કોઈ બી ધાર્મિક કાર્ય કરો કે કોઈ પણ.
અમે.